સિંધી સમાજના આસ્થાના પ્રતીક સમા સ્વામી લીલાશાહ મહારાજનો 52મો પુણ્યતિથિ મહોત્સવ પૂર્વ કચ્છના મેઘપર બોરીચી ખાતે ભારે ધાર્મિક ઉત્સાહ સાથે સંપન્ન થયો હતો. 3 દિવસ ચાલેલા આ મહોત્સવમાં દેશ વિદેશથી લાખો ભક્તજનોએ હાજરી આપી હતી. મહોત્સવના આયોજનમાં 12 યુગલોએ સમૂહ લગ્નમાં પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. દાતાઓના સહયોગથી કન્યાઓને સોના, ચાંદી તેમજ ઘરવખરીનો કરિયાવર આપવામાં આવ્યો હતો. આ ઉપરાંત સામૂહિક જનોઈ કાર્યક્રમમાં 90 બટુકોએ જનોઈ ધારણ કરી હતી. અંતિમ દિવસે કચ્છની કોયલ ગણાતા વિસની ઈસરાણીના સિંધી લાડા દરમિયાન માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. ગાંધીધામના ધારાસભ્ય અને ભાજપના પદાધિકારીઓ સહિતના રાજકીય અગ્રણીઓએ પણ દર્શનનો લાભ લીધો હતો.
આ આયોજન મારા શહેનશાહ સદગુરુ સાંઈ લીલાશાહ સાહેબ ના કૃપાથી યોજવામાં આવ્યો. 3 દિવસનો આ વર્ષી ઉત્સવ મેળો, શોભાયાત્રા, આખા શહેરમાં સાંઈની રહેમતની વરખા થઈ, આશીષ મળી. ગાંધીધામ આદિપુરની આ પવિત્ર ભૂમિ છે જ્યાં શહેનશાહ સદગુરુ મારા સાંઈ લીલાશાહ સાહેબની અસીમ આશીષ છે, કૃપા છે. અહીંયા સાંઈજીની સમાધિ છે. અને બીજા દિવસે સમૂહ જનેઉ હતા અને એ જનેઉનો પણ કાર્યક્રમ સાંઈના કૃપાથી બહુ સારી રીતે પૂર્ણ થયું. ને આજે સમૂહ લગ્ન, આજે લગ્નના ગીત જે અમે દુઃખના લાડા કહીએ, એ લાડાઓનો આયોજન હતો. સાંઈની કૃપાથી હું સાંઈની આશીષથી બચપનથી સાંઈના સાનિધ્યમાં, સાંઈના ચરણોમાં, સાંઈના દર્શન કરેલા. મારા સ્કૂલમાં સાંઈજી આવતા હતા અને સાંઈની આશીષ મળેલ છે, એટલે જ હું સાંઈના દરબારમાં સાંઈની આશીષથી આટલા વર્ષોથી લાડા ગાઉં છું, ભજન ગાઉં છું, ભક્તિ કરું છું. આ બધી અસીમ કૃપા શહેનશાહ સદગુરુ સાંઈ લીલાશાહ સાહેબની છે. અમારા સાંઈની શું વાત કરું, હું શું કહી શકું કે હદ ચલે સો ઓલિયા, બેહદ ચલે સો પીર, હદ ચલે સો ઓલિયા, બેહદ ચલે સો પીર, હદ બેહદ દોનો ચલે તાકા નામ ફકીર, તાકા નામ ફકીર, તાકા નામ ફકીર. એવા ફકીર દરવેશ ખુદ ખુદા અવતાર રૂપમાં આ ધરતી પર મારા શહેનશાહ સદગુરુ સાંઈ લીલાશાહજી અમારા અમે બચડાવને અમે ભૂલકાઓને ભૂલ સુધારવા માટે, આ સંસારથી તારવા માટે જયરામજીનો નારો આપે છે. જયરામજી, જયરામજી કી, જયરામજી કી, કલયુગ નામ આધારા. અને એ નામ દાન મારે શહેનશાહ સદગુરુ સાંઈ લીલાશાહ સાંઈએ અમે બાળકોને આપે છે. આ દુનિયામાં બધા ભક્તોને તારવા માટે સંતો આવે છે, ખુદ ખુદા અવતાર લઈને આવે છે. નહીં તો આજે કલયુગમાં ઘર ઘરમાં બહુ પીડા છે, બહુ તકલીફ છે. જે આગ લગી આકાશ મેં જર્જર બસે અંગાર, આગ લગી આકાશ મેં જર્જર બસે અંગાર, સંત ન હોતે જગત મેં તો જલ મરતા સંસાર, તો જલ મરતા સંસાર, તો જલ મરતા સંસાર. આ આવી કલયુગમાં મારા સાંઈ લીલાશાહ સાંઈજી અવતાર ધરીને આવ્યા છે અને આ ભવસાગરમાં, સંસાર સાગરમાંથી જયરામજી નો નારો આપી, નામદાન આપી અને અમે બાળકોને ભવસાગર પાર કરાવે છે. એવી શહેનશાહની મહિમા છે. શહેનશાહની જે ભક્તિ કરે છે, અમે તો ઘણા ચમત્કારો જોયા છે પોતાની જીવનમાં. અમે સાંઈના ચરણોમાં બેસવા લાયક નથી, પણ સાંઈની કૃપા છે, અમે બાળકોને ઢાંકી રાખ્યા છે અને સાંઈના ચરણોમાં એ જ અરદાસ છે, માલિક પંહિંજી ચાદર में ઢકજાં, પંહિંજે ચરણન में રખજાં, પંહિંજો નામ જપાયજાં. હે ભગવાન, અસાં સભની ખે સુબુદ્ધિ ॾियो, શક્તિ ॾियो, નિરોગતા ॾियो, पंहिंजो पंहिंजो કર્તવ્ય પાલી સુખી રહું, पंहिंजो पंहिंजो કર્તવ્ય પાલે સુખી રહું. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
जयराम जी की। टोटल ट्रस्टी हमारे स्वामी लीलाशाह ट्रस्ट के आदिपुर के 5 ट्रस्टी हैं वर्तमान में। वैसे टोटल 9 की संख्या है, लेकिन 5 में वर्तमान में मध्य है कार्यरत हैं, जिनमें सचिव और खजांची वो है। सचिव हैं श्री बम्भानी जी और श्री आशुतोष जी बम्बानी, डॉक्टर आशुतोष बम्बानी। दूसरा श्री शीतलदास जी मकड़िया और तीसरा नाम पुरुषोत्तम मंगवानी जो मेरा है, और चौथा मध्य है श्री दिलीप जी ठरियानी और पांचवा श्री पुरुषोत्तम जी आलवानी। ये 5 अभी वर्तमान में कार्यरत हैं।